આજે શ્રાવણ મહિનાનો પાંચમો અને છેલ્લો સોમવાર છે. શિવાલયોમાં ભક્તોની ભીડ પણ જોવા મળી રહી છે, એટલા માટે છેલ્લા સોમવાર સાથે સાથે આજે સોમવતી અમાસ પણ છે. ત્યારે શિવજીને રીઝવવા માટે છેલ્લા સોમવારે શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું હતું. કેટલાક મંદિરોની અંદર પણ હાલ વૈદિક મંત્રોચ્ચારો પણ ચાલતા હતા. શિવાલયોમાં હર હર મહાદેવના નાદ અને બમ બમ ભોલેના નાદ પણ ગુંજી ઉઠ્યા હતા. ત્યારે આજે છેલ્લા સોમવારે G twenty four news ચેનલની ટીમે પાંચ મહાદેવના મંદિરની મુલાકાત લીધી હતી, જેના દર્શન કરી આપણે જીવન ધન્ય બનાવીએ. નમસ્કાર દર્શક મિત્રો, આજે શ્રાવણ મહિનાનો પાંચમો અને છેલ્લો સોમવાર છે, એટલે કે સોમવતી અમાસ. આજે ભગવાન ભોળાનાથના મંદિરના પાંચ મહાદેવના G twenty four news આપ ઘરે બેઠા દર્શન કરી શકશો. પાંચે પાંચ સોમવાર આ વખતે છે. આપણે પાંચે પાંચ સોમવારની અંદર હર હર મહાદેવના અલગ અલગ મંદિર દર્શન કર્યા છે. આજે આપણે દર્શન કરીશું પાલ સ્થિત રાજન સિનેમાની બાજુમાં આવેલા જાગનાથ મહાદેવ મંદિરના. અહીંયા જે ભક્તજનો છે, જે મહારાજ છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
શાસ્ત્રી શ્રી પ્રદીપભાઈ પંડ્યા.
પ્રદીપ, અહીંયા જે ભગવાન ભોળાનાથ જાગનાથ મહાદેવનું મંદિર કેટલા સમય થયા છે?
અહીંયા દસ વર્ષથી અહીંયા મંદિર ભગવાન મહાદેવ દાદા અહીંયા બિરાજેલા છે. દસ વર્ષથી સુંદર રીતે ભગવાનની અહીંયા સેવા પૂજા અર્ચના થાય છે. અને અહીંયા જેમ મહાકાલ મંદિર છે આપણે ઉજ્જૈનની અંદર મહાકાલેશ્વર દાદા બિરાજે છે, અને એ જ સિસ્ટમથી એ જ રીતે એ જ વિધિ વિધાન સાથે અહીંયા ભગવાન મહાદેવ દાદા જાગનાથ દાદાને ભવ્યાતિ ભવ્ય રીતે સવારે પાંચ કલાકે પૂજા અર્ચના થાય છે અને પૂજા અર્ચના થાય, આરતી પૂજા થાય છે અને સાયંકાળે અહીંયા ભગવાનની આપણે પૂજા અર્ચના આરતી વગેરે થાય છે. અને અહીંયા લોકો એટલા બધા દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે. તમને સાંભળીને કદાચ આશ્ચર્ય થાય કે વરાછા અને કતારગામથી પણ અડાજણ પાલેની અંદર મંદિરની અંદર દર્શન કરવા માટે લોકો ભક્તિ અને શ્રદ્ધાની સાથે અહીંયા આવે છે.
અચ્છા પ્રદીપભાઈ, સ્વયંભૂ શિવલિંગ છે?
ના, અહીંયા આપણે નર્મદેશ્વર મહાદેવજી બિરાજે છે, સ્વયંભૂ નથી, નર્મદાની અંદરથી અહીંયા આપણે લાવ્યા છીએ. ભગવાન અહીંયા સાક્ષાત બિરાજે છે અને ખૂબ ભક્તોને આનંદ આપે છે.
અત્યારે કેવું એનર્જીવાળું છે. અત્યારે કોરોનાવાળું હતું ને તો બધા કેવા ડરી ગયેલા, ગભરાઈ ગયેલા, પણ એક મંદિરમાં આવીને શું એક એનર્જી મળે છે. એટલે હું તો કહું કે મંદિર આવો, સોશિયલ ડિસ્ટન્સમાં આવીને પૂજાપાઠો કરવા જોઈએ. એવું નહીં કે ચાલો એના લીધે બધું છોડી દેવું કે એવું બધું કશું કરવું નહીં. અને જાગનાથ મંદિરમાં તો શું હાજરા હજુર જાગનાથ છે, મહાદેવ બેઠેલા છે. અહીંયા આવે એટલે ઘણા ભક્તોના તો કામ રમતા રમતા થઈ જાય છે. એટલે ખૂબ જ સરસ છે મંદિર. એકવાર શું દર વખતે આવવા જેવું છે એમ આ મંદિરમાં.
મિત્રો, આજે મેં આપને પહેલાં કહ્યું તેમ આપણે પાંચ મહાદેવના દર્શન કરીશું. અત્યારે આપણે પહેલાં મહાદેવ જાગનાથ મહાદેવના દર્શન કર્યા છે. હવે આપણે દર્શન કરીશું તાપી તટે પારદેશ્વર મહાદેવ મંદિરના.
પહેલા આપણે પાલ સ્થિત જાગનાથ મહાદેવના દર્શન કરીએ. આવો આજે આપણે દર્શન કરીશું પાલના તાપી કિનારે જે પધારેલા શ્રી ખાસ કરીને પારદેશ્વર મહાદેવ મંદિરના તેમના શ્રી બટુકગીરીજી મહારાજ છે, આપણે તેમને મળીએ.
જી મહારાજ.
આજે ખાસ કરીને શ્રાવણ મહિનાનો પાંચમો સોમવાર છે, હર હર મહાદેવના નાદો ગુંજી ઉઠ્યા છે. પારદેશ્વર મહાદેવનું મહાત્મ્ય શું છે?
હા મિત્રો, ખૂબ જ સુંદર વાત છે આ પાંચમો સોમવાર આજે. અને હું તો એમ કહું છું કે રસલિંગમ મહાલિંગમ સર્વશક્તિ નિકેતનમ, પારાને રસ કીધેલો છે આયુર્વેદમાં, એટલે એ રસને એકત્રિત કરીને આ લિંગની આકૃતિ આપવામાં આવે. શાસ્ત્રમાં પારાનું ખૂબ જ મહત્ત્વ છે. રસલિંગમ મહાલિંગમ સર્વશક્તિ નિકેતનમ, એની લિંગની પૂજા કરવાથી એમ કે પારદેશ્વર પૂજનમ સ્વર્ણા વર્ષા કરોંતી, પારદેશ્વર પૂજનમ સર્વસિદ્ધિ લભતે. રાવણે વિશેષ વિષય વગેરે વગેરે ઋષિ મુનિઓએ આ મંતવ્ય આપેલા છે. તો આપણે પણ પારદેશ્વરનું પૂજન કરી આપણા જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. આવો અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિર આજે સોમવાર અમાવસ શ્રાવણની પૂર્ણાહુતિ સમયે ભગવાન શિવજીને આપણે કોરોના મહામારીમાં જે ત્રીજી લહેર આવી રહી છે એવા જે સંકેતો હોય તો ભગવાનને એવી આપણે હૃદયથી પ્રાર્થના કરીએ કે કોરોના મહામારીથી આપણને બચાવે અને ત્રીજી લહેર છે એ નાબૂદ થાય અને પૂરા વિશ્વમાં એના માટે શાંતિ હોય એવી આપણે કામના કરીએ છીએ.
બાપુ, ખાસ કરીને ત્રેવીસો એકાવન કિલોનું આ જે શિવલિંગ છે એ એ બાબતનું જરા.
આ જે સત્તરસો એકાવન કેજી ઉપર જ છે, એની નીચે જે ત્રણ ત્રેવીસ ફૂટનો પિસ્તાળીસ ફૂટનો પાઇપ છે જેમાં પારો, અને એ છસો ને પચાસ કિલો થાય છે, છસો કિલો એટલે છસો પચાસ ને એટલે ત્રેવીસો ને એકાવન કેજી આવી રીતે થાય છે. એટલે આપણે ઉપરનું જ માત્રા લખી છે. આમ કુલ્લે ગણી એની નાભી કહેવામાં આવે. આપણી જેમ નાભી છે એમ ભગવાન શિવની નાભી, નાભીનો મતલબ જે શિવલિંગને ટચ કરી એ તારને જલ સાથે સ્પર્શ કરાવવું, બોરિંગ કરીને એ જલ સાથે સ્પર્શ કરીને બેલ લગાવે એમાં પારો ભરીને, એટલે કુલ્લે ત્રેવીસો એકાવન કિલોનું શિવલિંગ છે. હવે અત્યારે થોડું ઘણું આ ભક્તો દ્વારા જે પૂજા અર્ચના કરતા હોય તો દાગદુખ થયેલો છે. હવે આને પણ વિશેષ મોટું અમે ટૂંક સમય બનાવવાનું આવશે એવું લાગે છે મને, કે આનાથી વિશેષ બનશે એ.
મિત્રો, આજે આપણે પાંચમા સોમવારે બીજા મહાદેવના દર્શન કર્યા છે, ખાસ કરીને અટલ આશ્રમ ખાતેના પારદેશ્વર મહાદેવ મંદિરના. અહીંયા પણ ભગવાન ભોળાનાથનો જય જયકાર છે.
भिन्न भिन्न दिव्य સંપ્રદાયકમ કલો મલોવકારી વારી કારી વારી સંયુતમ ઉદાંત દૂત કાલ ભૂત ભીતિ હરિ વર્મદે તદેવ પાદ પંકજં નમામિ દેવી નર્મદે. હરિ ઓમ ગંગા સે.
સરસ્વતી યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયો મહેશ તનયા ચર્માવતી વેદિકા ક્ષિપ્રા પ્રવતે મહાસુરનદે ખ્યાતા જયા ગંડકે કોણાકો.
મિત્રો, આજે શ્રાવણ મહિનાના પાંચમા સોમવારે ત્રીજા મહાદેવના આજે દર્શન કરીશું બાલાજી રોડ પરના શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરના. જે અહીંના જે પૂજારી અને મહારાજ છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
વૃષાંક સિતાંશુભાઈ પાઠક.
વૃષંગભાઈ, આજે મહાદેવજીનું મંદિર છે અહીંયા કેટલા વર્ષો જૂનું છે?
ત્રણસો સાડી ત્રણસો વર્ષ જૂનું છે.
અચ્છા, ત્યાંથી તમે અહીંયા તમારી પેઢીને પેઢી?
અમારી પેઢી, મારી સાતમી પેઢી આજે. મારા પપ્પા, મારા મારા પપ્પા પહેલાં મારા દાદા હતા, એના દાદાના પહેલાં એના પરદાદા હતા, એટલે સાતમી પેઢી છે.
અચ્છા, આ હા
આ બધા ચારની છે. આ ગુરુ મહારાજ છે અમારા.
બરાબર. આજે પાછળ ફોટા છે એ બધા પૂજારી છે અહીંના?
આ ભોળાભાઈ છે. હા, એ બધા અમારા પૂજારી છે બધા અહીંયાના.
અચ્છા, અહીંયા કયા કયા ભગવાન અહીંયા તમે નિર્ધારિત કર્યા છે?
અહીંયા કાશી વિશ્વનાથ મહાદેવ છે સ્વયંભૂ, બરાબર છે.
હા
આપણે અહીંયા હનુમાન દાદા છે, પછી પાર્વતી માતા છે, નંદી મહારાજ છે, એ કુબેર ભંડારી છે આપણા.
બરોબર. જી. અને પાછળ જે આમાં કુબેર ભંડારી એ અહીંયા પહેલેથી છે કે પછી?
હા, અહીંયા પહેલેથી જ બંને સ્વયંભૂ છે.
અચ્છા, હવે આ જમીનથી કેટલા ફૂટ નીચે હશે?
આ એસએમસીના આપણે જે રોડ લેવલ કહેવાય ને, આપણે રોડનો ફૂટ કહેવાય ને, એના રોડ લેવલથી ત્રીસ ફૂટ ઊંડું ભોયરામાં અમારું મંદિર છે.
કેવો મહિમા અપરંપાર છે ભગવાન.
બહુ બહુ ઘણો અપરંપાર, બહુ દૂર દૂરથી બધા ભક્તો દર્શન કરવા આવે છે.
મિત્રો, આજે ત્રીજા મહાદેવના દર્શન કરી છેલ્લા સોમવારે શ્રી બાલાજી રોડ પરના શ્રી કાશી વિશ્વનાથના દર્શન કરી જીવન ધન્ય બનાવ્યું છે. હમણાં જ આપણે દર્શન કર્યા બાલાજી રોડ પરના શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના. અત્યારે હવે G twenty four news channel team આવી છે, ખાસ કરીને ઉધના બીઆરસી સામે આવેલા શ્રી દક્ષેશ્વર મહાદેવ મંદિરના. અહીંયા આપણે પૂજારી છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
હા જી, હું દક્ષેશ્વર, નમસ્કાર. હું દક્ષેશ્વર મંદિરના મહંત બોલું છું, પ્રતાપગીરી ગોસ્વામી. હા, અત્યારે શ્રાવણ માસના આ સોમવાર છે, સોમવતી અમાસ છે, એટલે અત્યારે ભક્તોનો ઘણો પ્રવાહ રહે છે. પણ ધીરે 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 અમે સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરી અને એ રીતે અમે પૂજા અર્ચના કરાવીએ છીએ. અને આજે એનું સોમવતી અમાસનું મહત્ત્વ વધારે છે, એટલે આજે ભક્તોનું થોડુંક ઘોડાપુર જેવું રહે છે, પણ તો અમે એ રીતે આ મંદિરને સાડત્રીસ વર્ષ થયા છે.
મહારાજ, કેટલા વર્ષ જૂનું મંદિર હશે?
આ સાડત્રીસ વર્ષ થયા, સાડત્રીસ વર્ષ જૂનું મંદિર છે અને ઘણા સમયથી અહીંયા લોકો બહારથી, અહીંયા પ્રોપર રહેવાવાળા કરતાં બહારના જે આવે છે એ લોકોને શ્રદ્ધા વધારે છે અને અહીંયા બધા આવે છે, બધા શાંતિથી દર્શન કરે છે, પૂજા અર્ચના કરે છે અને એમની પોતે પોતાને આત્માને શાંતિ થાય એટલા માટે બધા.
મિત્રો, આજે સોમવતી અમાસ છે. મંદિરમાં વૈદિક મંત્રો ચાલુ મંત્રોચ્ચારો ચાલી રહ્યા છે. ભગવાન ભોળાનાથને રીઝવવાના અત્યારે પ્રયાસો કરી રહ્યા છે. આજે આપણે ખાસ કરીને દર્શન કર્યા છે ઉધના દક્ષેશ્વર મહાદેવ મંદિરના. હવે અન્ય એક મહાદેવના દર્શન આપણે કરીશું. મિત્રો, હમણાં જ આપણે ઉધના ખાસ કરીને દક્ષેશ્વર મહાદેવ મંદિર દર્શન કર્યા. હવે આજે છેલ્લાને પાંચમા મહાદેવ આપણે ગોપીપુરાના સુભાષ ચોક પાસેના કામનાથ મહાદેવ દાદાના દર્શન કરીએ. તે ભક્તજનો શું કહેવા માગે છે આપણે જાણીએ. જે આપનું નામ?
મારું નામ ભાવિક શર્મા.
ભાવિકભાઈ. ભાવિકભાઈ, આ કેટલા સમયથી આ ભગવાન ભોળાનાથનું અહીં મંદિર છે?
છેલ્લા લગભગ દોઢસો વર્ષથી ઉપરથી ભોળાનાથનું મંદિર છે.
અચ્છા, અને આ શ્રાવણ મહિનાની અંદર મહાત્મ્ય કેવો છે?
હા, મહાત્મા તો બહુ ખૂબ સરસ છે ને ભક્તોને પણ ખાસી એવી ભીડ જોવા મળી છે.
અચ્છા, બીજું શું કહેવા માગો છો ભક્તો માટે?
બસ ભક્તો માટે કંઈ નહીં, આવી ભક્તિભાવ બની રહે ને ભોળાનાથની કૃપા બધા પર બની રહે.
હા, ઓકે. જી, આપનું નામ?
બીના કૈલાસભાઈ શર્મા.
બીનાબેન, કામનાથ મહાદેવ માટે શું કહેવા માગો છો આપ?
ભગવાનની બહુ શ્રદ્ધા છે, ભગવાન બધાના જ મનોરથ પૂરા કરે છે.
અચ્છા, વહેલી સવારથી દર સોમવારે ભક્તજનો ઉમટી પડે છે.
હા, દર સોમવારે આવી જ જાય છે.
અચ્છા, બીજું શું કહેવા માગો છો?
વહેલી સવારે પાંચ વાગ્યાથી મંદિર ખુલી જાય છે. સોમવારે રોજ જ આખો શ્રાવણ મહિનામાં પાંચ વાગે ખુલી જાય છે.
હમ
રાત્રે પણ પૂજા થાય, સવારે પણ પૂજા થાય, ભજન બધું થાય, વ્યવસ્થિત થાય બધું.
ઓકે.
મિત્રો, આજે આપણે આજે સોમવાર છે, સોમવતી અમાસ છે અને શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, એટલે કે પાંચમો સોમવાર. આજે આપણે પાંચ મહાદેવના દર્શન કર્યા. સૌપ્રથમ સવારની અંદર આપણે પાલ સ્થિત જાગનાથ મહાદેવ મંદિરના, ત્યાર પછી તાપી કિનારે આવેલા અટલ આશ્રમના પારદેશ્વર મહાદેવ મંદિરના, ત્યાર પછી બાલાજી રોડ પરના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરના, ત્યાર પછી આપણે ઉધના બીએસસી સામેના જે દક્ષેશ્વર મહાદેવ મંદિર છે એના, અને આ છેલ્લા ગોપીપુરા સુભાષ ચોક સાથેના આ કામનાથ મહાદેવના આપણે દર્શન કરી જીવન ધણી બનાવ્યું. જય બમ બમ ભોલે. ચારો તરફ અત્યારે ભગવાન શંકરનો નાદ ગુંજી રહ્યા છે અને લોકો દર્શન કરી જીવન ધન બનાવે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.